હાલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજે પચીસ ડિસેમ્બર બે હજાર ને ચોવીસ. તો મિત્રો જોઈ લો, આપણે આજ બીજી વીણી છે ને આજે આપણે પૂરી થઈ જાય અને કાલે આપણે વીડિયો બનાવશી કે આપણે બીજી વીણીનો કપા કેટલો થયો. અને હજી જોઈ લો, આ વીણાઈ ગયો ને એ ભાગમાં હું તમને દેખાડું કે હજી આમાં ઝીંડવા કેટલા બાકી રહેશે. અને પછી જોઈ લો, આમાં દવાનો છંટકાવ કરવાનો છે અને પાટલામાં ખાતર નાખવાનું છે. તો હે ને હું તમને અત્યારે હજી આમાં ઝીંડવા કેટલા વધે ને તે દેખાડું. તો જોઈ લ્યો, આપણે આ ભાગ છે ને આ વીણાઈ ગયો છે ને ઓલી બાજુ છે ને આજે અહીં જે વીણાઈ જાય, તો કીધું તમને દેખાડી દઉં. આપણે જોઈ લ્યો, અત્યારે હજી આમાં એટલા એટલા ઝીંડવા બાકી રહે છે. તો એન્ડ સુધી બન્યા રહેજો. અને જોઈ લ્યો, આપણે ચાલુ ચાલુમાં તે આપણે વીડિયો કટ નથી કરવાનો, તમે અત્યારે જોઈ શકો છો. જોઈ લ્યો, જો દેખાય હજી આવી રીતે છે ને, હજી જોઈ લ્યો આ બધે ઝીંડવા વધે છે હજી આ રીતના. જો આપણે આ આપણે દર ખેલ છે ને, જો આ ટીસી રહ્યું ને, આ ટીસી વાળી કેડીએથી ને તે આપણે વીડિયો બનાવતા હોઈએ છીએ. પણ આપણે જે કાલ વીડિયો બનાવ્યો ને એ આપણે વચ્ચે ડ્રીપનો ઝોન છે ને ત્યાંથી આપણે વીડિયો બનાવ્યો હતો. અને અત્યારે તમે જોઈ શકો છો, જોઈ લ્યો આ, જોઈ લ્યો આ બધે. અને હજી મિત્રો જોઈ લ્યો, આમાં એટલા એટલા રેડી આ છોગાના બધા હજી છે ને આવી રીતના ઝીંડવા વધે છે. હજી જોઈ લ્યો, હું તમને થોડોક આગળ જઈને પણ દેખાડું. જોઈ લ્યો, આપણે થોડાક આગળ આવી ગયા, તમે જોઈ શકો છો. જોઈ લ્યો, અને હજી આપણે અહીંથી આગળ એ છોડમાં જોઈ લઈએ. જો આમાં અમુકમાં થોડાક વધારે છે, જોઈ લઈએ. રેડી આવી રીતે. તો હજી તમને થોડુંક હજી આગળ જઈને દેખાડું ને, જોઈ લ્યો, આ બધી ડારખીમાં સો ગામમાં હજી ઝીંડવા છે ને એટલા માટે હજી આ કપાસ નમી ગયેલો છે સાવ હજી. જોઈ લઈએ. રેડી. તો મિત્રો આ તમને ઝીંડવા દેખાય ને, હજી એટલી એટલી આપણે ત્રીજી વીણી થાય અને બીજી વીણીનો આપણે કાલે આપણે છે ને વીડિયો બનાવશી કે બીજી વીણીનો આપણે કપાસ કેટલો થયો, બરોબર. તો જોઈ લ્યો, તમે આ કપાસ જોઈ શકો છો. અને આમાં ફૂટનો જે થાય ને એ બધો કપાસ અલગ. આપણે બીજી વીણીનો આપણે એક વીણીનો પહેલી વીણીનો દસ દસ મણ એક વીઘે થયો છે અને આપણે બીજી વીણીનો અત્યારે વીણવાનું ચાલુ છે. તો બીજી વીણીનો કેટલો કેટલો થાય તે આપણે પછી જોઈ લઈએ. આ બીજી હેરમાં તો આપણે કાલે જે આપણે આવતીકાલે પાછો વીડિયો બનાવશી, તો તમે તે જોવાનું ચૂકતા નહીં. ને અત્યારે જોઈ લ્યો, હજી આમાં આવડા આવડા એટલા એટલા હજી ઝીંડવા છે, બરોબર. અને આ જોઈ લ્યો, આ બધે તો જે આ સોગામાં નમી ગયેલા રહે ને એ બધા હજી ઝીંડવાના છે. જો એટલે આપણે આ જો અહીંયા કણ બધે તમે જોઈ શકો, જોઈ લ્યો, હજી સોગામાં જે આવી રીતના જે એટલે એટલા ઝીંડવા બાકી રહે. તો એટલા ઝીંડવા છે ને આપણે આ ત્રીજી વીણી થાય, તો એ બે વીણીનો આપણે કેટલો કપાસ થયો ને તે આપણે આવતીકાલે વીડિયો બનાવશી. બાકી તમે હજી આમાં બધે ઝીંડવા જોઈ શકો છો, જોઈ લ્યો. રેડી? આપણે જો આમ આગળ લગી તમને દેખાય, હજી બધો કપાસ નમી ગયેલો છે. તો જોઈ લીધું મિત્રો, હજી જોઈ લ્યો ત્રીજી વીણનો હજી આપણે એટલા ઝીંડવા બાકી છે. આપણે બે વીણી પૂરી કરી ગઈ વાયરા પછી, અને બીજી વીણીનો આપણે કેટલો કપાસ થાય ને તે આપણે આવતીકાલે વીડિયો બનાવશી. અને બસ તો મિત્રો આ વિડીયોમાં એટલું તે. વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી.